આજથી આગામી દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી પંદરમી gujarat vidhansabhaનું સાતમું સત્ર શરૂ થઈ ગયું છે. ત્યારે આજે સત્રની શરૂઆતમાં પ્રશ્નોત્તરી થશે અને ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો પર ચર્ચા થશે. ત્યારબાદ ગૃહ મુલતવી રાખવામાં આવશે. તેમજ આ વચ્ચે ઓપરેશન સિંદૂરની સફળતાના પગલે સત્ર દરમિયાન મુખ્યમંત્રી bhupendra patel દ્વારા અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે. ત્યારે પહેલા જ દિવસે gujarat congress vidhansabhaના ઘેરાવ કરવાની જાહેરાત કરી હતી, પરંતુ રાજ્યમાં વરસાદની સ્થિતિ જોતા gujarat કોંગ્રેસે vidhansabha ઘેરાવો કાર્યક્રમ રદ કર્યો હતો. જો કે કોંગ્રેસના ધારાસભ્યો vidhansabhaની બહાર હાથમાં પોસ્ટરો લઈને સૂત્રોચ્ચાર કરતા જોવા મળી રહ્યા છે, જેમાં tusar chaudharyએ gujaratમાં થતા manrega કૌભાંડને લઈને વાત કરી છે. ત્યારે શું વાત કરી છે આપણે વિડીયોમાં વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. vidhansabha સત્ર પહેલા જ congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તેમાં ધારાસભ્યો હાથમાં પોસ્ટર લઈને બહાર દેખાવો કરતા જોવા મળ્યા છે. ત્યારે કોંગ્રેસના નેતા tusar chaudharyએ આ મુદ્દે સરકારને સીધું નિશાન બનાવ્યું છે. તેમણે આક્ષેપો કર્યા છે કે દસ હજાર કરોડના Manregaમાં વિશ્વાસઘાતી સ્તરે ભ્રષ્ટાચાર થયું છે અને તેમાં મંત્રી બચુ ખાબડની સીધી સંડોવણી પણ છે. ત્યારે ચૌધરીએ તેમની ધરપકડ તેમજ રાજીનામું અને ઊંડાણપૂર્વકની તપાસની માંગ કરી છે. ત્યારે સૂત્રોચ્ચારમાં manrega કૌભાંડના મુદ્દે કોંગ્રેસે સરકારને ઘેરાવાનો પ્રયાસ પણ કરી લીધો છે. ત્યારે આ અંગે tusar chaudharyએ વિરોધ પ્રદર્શન કરતા વધુમાં શું કહ્યું, પહેલા આપણે તેમને સાંભળીએ.
manrega કૌભાંડ, manrega યોજના કેન્દ્ર સરકાર કોંગ્રેસની હતી ત્યારે લાવવામાં આવી હતી. આ યોજનામાં ગરીબ માણસને રોજીરોટી માટે સ્થળાંતર ના કરવું પડે અને પોતાના ગામમાં સો દિવસની રોજગારી મળે એ માટે એ યોજના લાવવામાં આવી હતી. પણ આ ગરીબોને રોજગારી આપવાને બદલે આ યોજના gujaratમાં ભારતીય જનતા પાર્ટીનો સરપંચ હોય, તાલુકા પંચાયતના સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે gujarat સરકારનો મંત્રી હોય કે મંત્રી પુત્ર હોય, એને કમાણી માટેનું એક સાધન બનાવી દેવામાં આવ્યું હોય ત્યારે માત્ર આ પ્રશ્ન દાહોદ જિલ્લાનો નથી પણ સમગ્ર gujaratમાં ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા લોકો આ યોજનાને એક કમાણીનું સાધન બનાવીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય ત્યારે સમગ્ર gujaratમાં આ manrega યોજનાના થતા કામોની તપાસની અમે માગણી કરીએ. મારા મારા પોશીના તાલુકાની હું વાત કરીશ તો આઠ જેટલા ચેકડેમ જેની કિંમત હતી એક કરોડ પંચાવન લાખ રૂપિયા, એક કરોડ પંચાવન લાખ રૂપિયા બાવીસ ત્રેવીસમાં ચૂકવી દેવામાં આવ્યા છે. આજે પણ એક પણ ચેકડેમ હજી સુધી બનવામાં આવ્યો નથી. મેં મારા મત વિસ્તારમાં શોધવાનો પ્રયત્ન કર્યો કે આ ચેકડેમના કામો ક્યાં ચાલે છે, એ સ્થળ પણ હું જોઈ ના શક્યો. અને મેં કલેક્ટરને સંકલન સમિતિમાં પૂછ્યું કે ભાઈ કલેક્ટરને ડીડીઓ તમે મારી સાથે આવો અને મને આ કામ ક્યાં ચાલે છે બતાવો. તો હજી આજે બે મહિના થઈ ગયા છે, કલેક્ટરને ડીડીઓ મને જવાબ પણ આપી નથી શક્યા અને સ્થળ પણ બતાવી નથી શક્યા. એના પરથી જ સાબિત થાય છે કે આમાં કેટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
તો આપે સાંભળ્યા તુષાર ચૌધરીને, જેમને બચુ ખાબડની ધરપકડની પણ માંગ કરીને સૂત્રોચ્ચાર કર્યા છે. જો મંત્રી દોષી સાબિત થાય તો રાજીનામામાંથી લઈને કડક સજા સુધી બધું જ થવું જોઈએ અને જો આક્ષેપ ખોટા સાબિત થયા તો એ પણ સાબિત થશે કે આ મુદ્દો માત્ર રાજકીય પ્રચાર માટે જ ઉઠાવવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે Manregaના કૌભાંડના આક્ષેપો માત્ર સૂત્રોચ્ચાર સુધી જ સીમિત રહેશે કે પછી ખરેખર આ મુદ્દે મોટી કાર્યવાહી થશે, કેમ કે આ નિર્ણય માત્ર એક મંત્રી માટે જ નહીં પરંતુ સમગ્ર રાજ્યની રાજકીય વિશ્વસનીયતા માટે અગત્યનો બનાવ છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.